Rajkot મહાનગરપાલિકા સંચાલિત rajkot પ્રાણી ઉદ્યાનનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના માર્ગદર્શન મુજબ આધુનિક ઢબે વિકાસ કરાતા rajkot ઝૂ હાલ સૌરાષ્ટ્રના પ્રવાસીઓ માટે ફરવા માટેનું ખૂબ જ ઉત્તમ સ્થળ બન્યું છે. દર વર્ષે અંદાજિત 7.5 લાખ મુલાકાતીઓ ઝૂની મુલાકાતે આવતા હોય છે. હાલ શિયાળાની ઋતુ ચાલતી હોય છેલ્લા 2 દિવસથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આથી ઝૂ ખાતેના તમામ પ્રાણીઓ પક્ષીઓ માટે તેઓની પ્રકૃતિ અનુસાર ઠંડીથી રક્ષણ આપવા rajkot મહાનગરપાલિકાની ટીમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે તેમ mayor Shrimati Nayanaben Pedhadiya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર, મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ અને બાગ બગીચા અને ઝૂ સમિતિના ચેરમેન સોનલબેન સેલારાએ સંયુક્ત યાદીમાં જણાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.